હાય મિત્રો, કેમ છો? તો આજે આવી ગયો છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, આજે જવાનું છે ભાઈ અમારા સંબંધીના ઘરે, કારણ કે એમના બેબીના લગ્ન છે મિત્રો. કારણ કે મારા લગ્નમાં પણ એક જોરદાર એમની હાજરી આપી હતી અને બેથી ત્રણ દિવસ રોકાયા હતા અને ખરેખર પ્રસંગમાં એમની હાજરીથી અમારા પ્રસંગ એકદમ દીપી ઉઠ્યો હતો મિત્રો. તો ખરેખર આજે એમની બેબીના લગ્ન છે તો સો ટકા જવું પડશે. તો મિત્રો, આમ તો એકલા અમે જતા હતા, પણ મિત્રો પિયુષના લગ્ન પણ થઈ ગયા છે. તો પિયુષનું આખું ફેમિલી, અમે આખું ટોટલ અમારું જોઈન્ટ ફેમિલી જઈશું એકદમ લગ્નમાં. તો મિત્રો, થોડી જ વારમાં અમે નીકળશું લગ્નમાં જવા માટે. મારી ખૂબ જ ઈચ્છા હતી પિયુષને ધામધૂમથી લગ્ન કરવાના અને એકદમ વરઘોડું, ડીજે બધું કાઢવાનું, પણ મિત્રો સમય એવો હતો કારણ કે બધું કશું કરી નથી શક્યા. તો મિત્રો, મને સામે એક ઘોડો દેખાય છે, તો આજે બસ અંદરથી ઈચ્છા થઈ છે કે ભાઈ પિયુષને હું ઘોડા પર વરઘોડામાં બેસાડી નથી શક્યો, તો આ ઘોડા પર બેસાડીને એના મસ્ત ફોટા અને વિડીયો લેવા છે મિત્રો. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અચાનક લગ્ન કરી દીધા છે, તો મિત્રો હું ઘોડો અચાનક તો લાવી નતો ગયો, કારણ કે એક જ દિવસમાં ઊભું કર્યું હતું મિત્રો. પણ ખરેખર એની ઈચ્છા હતી ઘોડા પર બેસવાની, મારા ભાઈની મારા અંદરની ઈચ્છા હતી, તો માતાજીએ પણ પૂરી કરાવી દીધી છે. મારી ફેમિલી આવી ગઈ છે અને એકદમ પિયુષને ઘોડા પર બેસાડી દીધો છે મિત્રો. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ખુશ થઈ ગયો છે મારો ભાઈ. જો મારો ભાઈ ખુશ તો હું એકદમ ખુશ જ છું મિત્રો.
તમે આવજો ને ભાઈને આપો ફોટો પાડ.
તો મિત્રો, ઘોડા પર પણ ભાઈને બેહાડી દીધો અને ઊંટલારી આવી તો ભાઈ બધાને એકદમ અમારું આખું ફેમિલી પણ ઊંટલારીમાં બેસાડી દીધા છે મિત્રો. તો ભાઈ એકદમ ખુશ થઈ ગયો છે ભાઈ. તો મિત્રો, પિયુષને ઘોડા પર પણ બેસાડી લીધો અને એકદમ ઊંટ ગાડી આવી તો ઊંટ ગાડીમાં પણ આખું ફેમિલી અમારું બેસાડી દીધું છે મિત્રો. તો થોડી જ વારમાં અમે પહોંચી ગયા છીએ ભાઈ ત્રોસવાડ. તો ત્રોસવાડ આવી ગયા છીએ લગ્નમાં મિત્રો. ટાઈમ ઓછો તો છતાં પણ પહોંચી ગયા લગ્નમાં, કારણ કે લગ્ન પણ સાચવવા જેવા લાગતા હતા મિત્રો. તો મિત્રો આવી ગયા છે ભાઈ એકદમ લગ્નમાં. તમે જોઈ શકો છો ભાઈ, અમારું આખું ફેમિલી આવી ગયું છે ભાઈ. એક બાજુ જાન પણ આવી ગઈ છે, કારણ કે અમારે લેટ થઈ ગયું હતું. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે એકદમ ઓછા ટાઈમમાં બધું સાચવવાનું છે, સંબંધો પણ સાચવવાના હોય છે અને ઘરનું કામ પણ સાચવવાનું, નોકરી પણ સાચવવાની, છતાં પણ બધું સાથે રાખીને એકદમ મસ્ત રીતે મોજ કરીએ છીએ મિત્રો. આવી ગયા છે એકદમ લગ્નમાં. તો થોડા ટાઈમમાં જમવાનું પણ ચાલુ થઈ ગયું, તો ભાઈ જમવાનું પણ બાકી છે. તો મિત્રો ખરેખર બધા ખુશ થઈ ગયા, કારણ કે સંબંધ સાચવા જવું હોય તો સો ટકા ત્યાં જવું જ પડે છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ, અમારા બાપાના ખાસ મિત્ર એવા કિશન કાકા તમે જોઈ શકો છો ભાઈ. તો આજે પણ કિશન કાકા જોડે સંબંધ એવો જ છે, બાપા નથી પણ મિત્રો સંબંધો આજ પણ એવા જ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, એકદમ મસ્ત આખું જોઈન્ટ ફેમિલી આવી ગયું છે એમના ઘેર લગ્નમાં. મિત્રો, એકદમ પ્રસંગમાં મસ્ત એવી હાજરી આપી દીધી છે. અને તમે જોઈ શકો છો ભાઈ, અમારા કાકાની દીકરીના લગ્ન છે ભાઈ. તમારા કાકી પણ એકદમ મળ્યા છે, તૈયાર થઈ ગયા છે ભાઈ, મસ્ત મસ્ત. અને આજુબાજુમાં તમે જોઈ શકો છો ભાઈ, એમના જૂના બધા વર્ષો જૂના ફ્રેન્ડો પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ખરેખર સંબંધ તો સંબંધ જ હોય છે મિત્રો, ગમે એટલા વર્ષો જૂનો હોય પણ સંબંધ તો સંબંધ હોય છે મિત્રો. સંબંધ ક્યારે પણ પૈસાથી હોતો નથી, સંબંધ તો હંમેશા પ્રેમ અને દિલથી હોય છે મિત્રો. તો તમે પણ ક્યારે કોઈના જોડે સંબંધ રાખ્યો હોય તો મિત્રો, સંબંધ ક્યારે પણ ઓછો ના કરવો જોઈએ.
વિડીયોગ્રાફર ગાડી છો જાય.
તો મિત્રો, મારા બળદેવ કાકાની દીકરીના લગ્ન છે ભાઈ, એકદમ ખુશ છે કાકા, એમને પણ ખુશી થઈ ભાઈ મેરેજમાં આવ્યા. તો તો મિત્રો, જમવાનું પણ ચાલુ થઈ ગયું હતું મિત્રો, મોડું પણ થઈ ગયું હતું. તો જમી જમવા પણ બધા એકદમ ફૂલ ફેમિલી બેસી ગયું છે ભાઈ. મારો ભાઈ પણ એકદમ ખુશ થઈ ગયો છે.
તો મિત્રો, એકદમ મોજથી જમવા પણ બધા બેસી ગયા છીએ. મારો વંશુ પણ તમે જોઈ શકો છો ભાઈ. તો મિત્રો, એકદમ મોજથી જમી લીધું અને ખરેખર જમવાનું પણ એકદમ મસ્ત બન્યું હતું. તો મિત્રો, જમવાનું જમી લીધું અને આપણે જમવા બેઠા હોય ભાઈ, ફેમિલી આપણું આવ્યું હોય એ પ્રમાણે વિચારીને આપણે ચાંદલો પણ કરવો પડે. તો મિત્રો, સમજી વિચારીને ચાંદલો પણ કરવો પડતો હોય છે. તો મિત્રો, થોડી વારમાં ચાંદલો પણ કરી દઈશું, થોડી વાર રહેશું, કારણ કે ઘરે પણ ઘણું બધું કામ છે. તો થોડી જ વારમાં ઘરે જવા નીકળી જશું.
એ કેટલા વાગ્યા છે ખબર? આ બે વાગે પતી જાય ને તો પાંચ સાડા પાંચ.
તો મિત્રો, ચોરી પણ થઈ રહી છે મિત્રો, કારણ કે ઘરે પણ ઘણું બધું કામ છે. કારણ કે તમે જોઈ શકો છો, પિયુષનું પણ એકદમ અચાનક ગોઠવ્યું છે, તો ઘણું બધું કામ પડ્યું છે મિત્રો. તો હવે થોડી વારમાં નીકળશું ઘરે જવા માટે મિત્રો. તો મિત્રો, મારું આખું ફૂલ ફેમિલી ભાઈ આવી તો મેરેજમાં તો જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે ઘરે ઘણું બધું કામ છે મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ, અમારું આખું ફૂલ ફેમિલી થઈ ગયું છે. તો મિત્રો, ત્રોસવાટ લગ્નમાં જઈને આવી ગયા ભાઈ, અને બાઇક બે જ છે, કારણ કે વધારે ગાડી અત્યારે અમારી પાસે છે નહીં. તો મિત્રો, બાઇક ઉપર બધા આવી ના શકીએ. તો મિત્રો, બે જણા અમે, તમે જોઈ શકો છો, બે જણા પિયુષ ને પિયુષની વહુ અને બધા છોકરાઓ ભાઈ અમારી એકદમ રિક્ષાની કે ગમે તે સાધનની શોધમાં તો રિક્ષામાં આવશે મિત્રો. તમે નીકળીએ છીએ ભાઈ ઘરે જવા માટે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે અમારું આખું ફૂલ ફેમિલી થઈ ગયું છે મિત્રો. તમારું આખું ફૂલ ફેમિલી મેરેજમાં આવી હતું ભાઈ. મેરેજમાં ટાઈમ ઓછો હતો, છતાં પણ એકદમ સમય કાઢીને અમે આવ્યા. તો ખરેખર એમને બળદેવ કાકાને, કિશન કાકાની પણ ખરેખર ખૂબ જ મજા આવી. અને મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ઘરે. રસ્તામાં જોયું તો ભાઈ પિયુષને ઘોડાનો શોખ હતો, પણ મિત્રો હું પૂરો નહોતો કરી શક્યો. એના બેન્ડ બાજા વરઘોડો ઇમરજન્સીમાં ગોઠવી દીધું, તો બેસાડે નહોતો, તો ભાઈ એના પર ઘોડા પર બેસાડી દીધો, એનો પણ શોખ પૂરો કર્યો. અને ઊંટ ગાડીમાં પણ બધાને બેસાડી દીધા. અને મિત્રો, બધું જ ફરીને આખું ફૂલ ફેમિલી અમારું ઘરે આવ્યું. તો મિત્રો, મારું ફૂલ ફેમિલી બધું આખું બાઇક ઉપર આવે એવું નહોતું. તો મિત્રો, હું અને હેતલ અને પિયુષ અને એની પાયલ, તો મિત્રો ચાર જણા બાઇક લઈને આવ્યા અને બધું ફૂલ ફેમિલી અમારું કોઈ સાધનમાં આવી જશે મિત્રો. તો ખરેખર આજનો વીડિયો અહીંયા હું સમાપ્ત કરું છું મિત્રો. તો ખરેખર મારો આજનો વીડિયો તમને કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો મિત્રો. અને બીજું, મારા વીડિયો તમને ગમતા હોય તો મિત્રો મારા વીડિયો લાઈક, ફોલો, શેર અને મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી.